જય માતાજી મિત્રો, આજે આપણે સિંગ ભજીયાની શાક બનાવવાનું છે અને આપણા બધા ભાઈઓ લોકેશન ઉપર જતા રહ્યા છે, એટલે આજે આપણે એકદમ દેશી સ્ટાઇલમાં સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે. લેવડો, હું તમને લોકેશન ઉપર લઈ જાઉં.
બુધાલાલ,
હા.
કોક કરો હવે, ચોક ફરવા જવાનું.
લો ભલાજી, આ લાવ્યો સબ્જી.
લઈને આય.
હાવ તાણ.
જોજે હું હું લાયા હરજે.
તો લે, તમે હું મોનો મુકેશજી લઈને આવ્યા છે બધું.
હા
હા, ધોઈ નાખ પછી હમણાં હેડે.
ધોયું ધોયું યાર.
તો બરોબર. લો ભાઈ રમતુજી.
બુધાલાલ હે રે.
કાઢવાનું નડો તાર બુધાલાલ, આપણે ચાલુ કરજો.
હા.
તમે થોડા હાથ આમ અડાડો તો ફટ પાર આવે. આ તો બે ગયા પેલા આમ ફટ.
બુધાલાલ, ઠંડી આવે યાર. આ ઠંડી કેવી ખબર હે ને?
ઠંડી તો એની રીતું છે તો.
એની ઠંડી હું ઉડાડ દઉં.
હા.
જો પેલું આપણે ગ્રેવી કરવાનું મશીન લેતા ઊભા થઈને હેડજો.
ચલો.
બરોબર છે, બરોબર છે.
ભાઈ લાવો.
હા, પોલ મોણા તો બેહવા જ દઈ દેવાના. રમતું હા.
હમ.
પેલા તો જે કેમ બેહી કેવું શીખર
ના ના, લે આવી ગયો હું.
કલાકથી તો આવતા હતા, શીખર શું આવી ગયા.
તો બુધાલાલ મશીન બશીન ધોઈ લાવવું પડે. લાવ, વઢે ગયું, લાવડો ગ્રેવી બનાવી દઉં હું.
ચાલશે આવડા ટુકડા
હાવ હાવ.
નાખું.
નાખો.
અને આ બધી ફૂલ દેવી.
હાવ, નાખી દો. ડુંગળીની ગ્રેવી તો સારી યાર.
વધારે એમ થોડી મજા આવું કેવું.
હમ.
આમ ભલા છે, હમણાં તો આ બહેરું દેખાતું નહીં તો જીવ
એટલે બહાર ગયું.
બારું
રિહાઈને જતું રહ્યું પિયર.
રિહેન પિયર.
એટલે આવડી ઉંમરમાં રિહેન જતું રહ્યું.
ડોહો બત્રી લખણા છે યાર. તમે બોલ્યા ના લે ભલાજી.
ના ના,
કોણે ઢોકણું વખાતું નહીં, શું કરશે? જીવનમાં ધૂળ પડી છે, બીજું કઈ નહીં.
એવું નહીં લે બુધાલાલ. હા, આ ડબ્બો ફેંક ફેંક કરો ને તમે એટલે યાર.
રમતુજી, હા રમતુજી, ઓ લો આ બે ગ્રેવી બની જી.
આ તો ના વાપરતા એમ તો બોકા કરીશું.
આ ટોમેટાની હવે તમે બનાવી દો અને મુન બુધાલાલ બે હવે શરૂઆત કરીએ બધી.
શની
શની?
વંઘાર નહીં યાર.
હા તો એમ ચોખ્ખું બોલો, શરૂઆત કરીએ એટલે વંકાર કરવા
હા,
હાલો
કે અમે બધી તૈયારીઓ કરીએ મસાલા બસાલાની.
આ મુકેશજી આ કોથમીર વાળ દેજો.
એ હારું તો હો,
લે બુધાલાલ, લે આવજો કઢાઈ ને બધું લઈને.
લે બીજું કોઈ?
તેલા
લે આ તે પૂછ્યો. લે બીજું કોઈ?
બુધાલાલ પેલું બધું હોય લઈને મેલી જ દો તમે હવે.
હો બીજું બધું.
પેલા મસાલા ને ગ્રેવીઓ બનાવી હતી ને બધું હોય લઈને મેલ દો, એટલે પછી ઊભું જ ના થવું પડે.
લે હવે કોઈ? જલ્દી કહેજો, પછી બેસી જા પછી કહેતા ના.
હવે કોઈ નહીં બુધાલાલ, હવે બેસી ગયો.
બેસી જાઉં. એ ભગવાન સારું કરજે.
સાચી રહ્યા.
હવે હું નાખો?
આ જીરું બુધાલાલ
હા
ગરમ થઈ ગયો.
થઈ ગયું થઈ ગયું.
બુધાલાલ ટોમેટો વાટકી લઈ લેજો.
લો
આ ડુંગળી
સૂકી ડુંગળી આમ તે બનાવો ગ્રેવી આમ
ત્યાં આમ મરચ.
લીલા મરચા
હા
ના મોઢા બોલો કે હા હા હું રાતે શીખર ડોશી એવું ખવડા. એટલે બધા તો ડોશી તો હવે
તમે બળ્યા.
મારા યાર હવે થોડું ભૂલવાની ટેવ જતી રહી એટલે નકા તમારા ડોશીને તો હું જબર આમ હેઠ રાખતો હતો.
હા ના હોય ખબર કહેવાય. લો બુધાલાલ પેલા મસાલા લાવી દો હવે હુકા.
લે આરા મસાલા
નાઈ દો.
મને જો.
હવ
લો તાન બીજું બોલો હળો.
બુધાલાલ દેતવા કરો, ધુમાડો ઉડે છે જબરજસ્ત.
લાકડા તમારે બકા પડે છે.
ટોમેટો નાખો બુધાલાલ હવે અંદર.
આ ટોમેટાની ગ્રેવી બધા નાખી દઉં.
ઓવે નાઈ દો.
રાગે રાગે પેલા બહેરાનું કીધું એટલે મને લાગે તો હેરી ગાડો છો હો ભલાજી.
ના ના યાર, તમ હું થયું તમને?
ઓ સોટા ઉડાડો તમે તો,
હું થયું? એ તો ઉડ્યું તામ બુધાલાલ.
કારણ કે એટલે હેતનું કીધું એટલે તમારે આમ જમતમ થઈ ગયું હોય છે. હા તો હવે ઉંમર થઈ છે ને, તમારા ડોશી જોડે તો હું એવી મસ્તી કરતો ને મજા આવતી હો.
હા હા બુધાલાલ ધોણા જીરું નાખજો.
હા બધું નાખી દઉં.
હવ હવે મરચું લાવી દો.
હા
મરચું એ લાવો ને તમે એક કામ કરો, પોણી લેતા આવો જોડો.
પાણી પહેલા આવું.
ના ના, પોણી તમે આ લેતા આવો, પેલા બોલવાનું બંધ કરો તમે.
હા રડમ ભાઈ, આ તો હું એવું વિચાર્યું તું.
નહીં વિચારું લેવા દાંતો લ્યા, જો લ્યા બુધાલાલ, તમે જો લ્યા.
અરે કહેવા દો લે. હા દાદા એટલા હું લઈને આવું પછી કહું.
ઓ હા જો
લા આ રમતું ડોહાય હું આલી શીખર શું હતું આરી. લે ચલો હેડો કહેજો
બુધાલાલ વેડો પોણી વેડ દો.
બધું
હા વેડ દો,
લાભો ચાલશે.
લોટો ભરી લેતા આવજો.
એવું ના થાય તમારે પીવાનું થાય ભાઈ, ઉભા રાખજો ને તમે હાલ તો ભાઈ રીસે બળે એટલે.
ના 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 લેતા આવજો.
લે
વેડો બુધાલાલ.
ચલો હેડો કહેજો.
બસ બસ, હવે પેલી થાળી ઢોચી દોરી ઉપર.
અરે
હા લૂસી દેજો રી.
લોખવાન તો અમે ચો પાછા પડીએ. હું કહેતો ખબર હવે.
નહીં કેવું લે.
અરે પેલી વાત અધૂરી.
અલે નહીં, તમારી વાતોમાં કોઈ ઠાવ હોતો નહીં ને, તો તમે અહાડ અહાડ કરો યાર.
ના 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 યાર, આવું થયું આવું થઈ ગયું.
તો ગ્રેવી થઈ જા, ઢોકી દો.
હવે આપણે જો હવે 5 મિનિટ સુધી પેલું થાય એટલે કે વાતો કરી.
એટલે લોહી પીશો હવે તમે.
લોહી નહીં પીવાનું યાર. હું કહેતો ખબર, આ બધું કીધું ને મેં, અને આ બધું હસ્યો અમારા હાય, એનું કારણ કહું તમને ખબર છે યાર, કહેવાનું તો આવે કે મારે હારી થાય છે. એટલે તા નક્કી આ તો ચેવું હોય કે અમુક તમારે આ ઘૂસું પડે આપણે શું આવી વાતો કરતા હશું.
હું એટલા જ કોઈ બોલતો નહીં બુધાલાલ.
આ તો હારી થાય એટલે યાર ચાલે અમારે કદાચ ચાલે, પણ આમ થોડા ઊંચા તાકરમાં આમ શરમો હું યાર.
ચાલો ચાલો.
તમે તો આઠું બનાવ્યા પણ તમે અમારે આબરૂ કાઢો યાર. હું યાર તમે આમ થોડા આમ પેલા રહો યાર.
ચેવારો
આ વટ પડો જો આમાં મારે શું વટ પડો આમ
શું જોયે જોયે બુધાલાલ, તમારા વળતો યાર આમ
તાન તા તમારે હા હું તમારે હા હું બધા છે આમ ફફર ફફર થઈ જાય તાર યાર.
ના હોય. અરે
અરે તમારે વહુ તો યાર મને જોઈને તો આમ છે આમ કોમ તાકો યાર, આમ ખુશ ખુશ થઈ જાય યાર. તમે યાર તમે શરમો નહીં યાર, શરમા તો ભાઈ યાર મને આવું આવી જાય યાર. આમ ઉપર તાકી રખો યાર, આવું હું પડે યાર.
વાહ કેજો.
હું આમ તો આમ આમ તાકો તમે આપણે નોટો જેવું લાડી હતી તમારા લગ્નમાં હે ને.
ચાલો
અરે યાર તા હું તાન તમે યાર જો બે ફોનમાં જતા તો પૈણવા. હું કહું
તમારે હવે કોઈ કેવું નહીં, આ ખોલો હવે. કઈના મંડ્યા તારના બહેરા બહેરા કરે જો એક તો
આ બાજુ હડો તાન તમારા ડોશીને કહી દો તાન. અમારે તો હારી જ થાય તો ભાઈ અમે તો વાત કરીએ ગમે તે કરીને
તમારા જમ કેવો. આ બુધાલાલ ગ્રેવી તૈયાર થઈ ગઈ. તમે કોમ કરો છો, સિંગ ભજીયા લેતા આવો.
થઈ ગઈ. અને આવું ડોશીને તમે ખવડાવ્યું
એટલે ડોશીને આ ગોળી મારો જો તારે હવે.
શીશી બળ્યા
યાર હું ખાઈને આવી વેલા વેલા. નાખો હવે મોય,
ચલો નાખું
નાખો હળવા હળવા. હવામાં કાઢી નાખો, પણ નકર પાછા કે બાળ્યા.
આઠું જીવ તો બળો
દળ ખાવા બાવા નહીં રાખવાના તમે બળે એક તો
એટલે હા રાખવાનો હતો યાર.
ના લઈ જવાનો ઘેર,
યાર તો લઈ જઈએ અમે તો કદી ડોશીને ખવડાવીએ.
ઘેર ના લઈ જવાના હતા.
એટલે તમે સાટકોણો તમારા ડોશીએ સાટકોણો
ઓહો
પૂછ્યા છો ખાલી તમારે હાડીને કે કદી આવું ખવડાવ્યું મેં? આ તમારે જેલે જ નહીં, તમારે હાડી તો દરરોજ મને કે હા મારે તો પેલા હારા અમારે આ લાવી મંચુરિયન લાવી ઢેકણું લાવી પૂંજું લાવી. અને એક દાદો તમે કોઈક પાવભાજી ખાઈ ગયા હતા સાચી વાત?
કઈ લ્યા
એટલે તમારે ડોશી કહેતી હતી મને શું ખબર.
ઢોકજો હેડજો તમે આ રહ્યો લપડાવેડા કર્યા વગર. આમ દુખતું નહીં બુધાલા ગળું બળું પરો.
લો.
ઢોકી દો.
બીજું કોઈ હવે કોઈ કહેવું કે હું આ થાળીઓ પેલા લઈ જઉં ધોવા માટે?
આ ખાલી હવે ધોણા નાખવાના બુધાલાલ.
ધોણા લીલા ધોણા છે ને?
કોથમી યાર.
તમે યાર દોઢિયામાં જવાબ આલો, પણ હવે કોઈ કહેવું નહીં. તમારે વહુ આવો ને પછી વાત કરો.
તમે બળ્યા ધોણા નાખવાનું કીધું તોય નાખી ગયું.
લે, આ સમસો કરા મેલ્યો તો.
તમને ખબર ના પડી જો?
થાળી પડે, હું તો લઈને હેરતો થઈ ગયો. ભાવ તારું નહીં રહ્યું.
નહીં ઉતારો. તૈયાર થઈ ગયું બુધાલાલ. લો પકડો, લઈ લો હેડો હવે.
લો. આડી તો આ તો ઉઘાડું કરી દો.
પકડી એમ નહીં
પકડતા ભાવે કે મને?
એવું ના ના, તમને ખબર તો પડે લ્યા.
લે પકડો તમે.
તમને લાગે તમારે ડોશી શીખવાડી જ છે બુધાલાલ, બોલો તાર.
આ માર ડોશી તો કોઈ શીખવાડતા નહીં, પણ તમારા ડોશી શીખવાડે એટલે તો તમે આ શું તૈયાર કરી દીધું જોજો.
હા, તમને ખબર તો જબર પડે.
હવે જાઉં ને, હવે મારા હારી તમારા હારી જાઉં ને તો તમારા હાહુન વાત કરવી છે.
હું ધાબુ ખોલવું આપડે બેન?
ઢાબ મારે ઉકા ખોલવું પડે, ખોલો તમે.
ના તો તમારે ખોલવું જ કહેજો પા.
ના તમે આમ તો તમારો પરિવાર મોટો હોય, તમે જો તમે તમારા ડોશી, તમારા હાહુ, પછી તમારા હાહરો, પછી તમારા હારી, ચો હેડે ઉભા રહો કે ગણતરી કરાવું.
હા જોડો હવે, જોડો તમે લઈને હેડો હવે જો. હા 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 હા,
લ્યો, સાચું તો કહીએ એટલે ખોટું લાગે.
હું જોવો,
હા,
હું જોવો,
કોઈ પેલી થાળી લાવો બસ.
બે લેવી બે.
તૈયાર થઈ ગયું. હ, આ થાળી તો તૈયાર કરે છે, પેલા રોટલા કરતા હોય તો હડો ઉભા થાવડો બધા.
અમે અમારું કરીને હવે ઉભા.
આ મન તમારે કેવું ના પડે. શું કેવું?
અમે અમારો બંદોબસ્ત કરીને જ આયા છીએ.
સનો
આ લાજો,
આ હું લાભા
આ બેડ છે યાર.
બેડ નહીં લે, બ્રેડ.
અલ્યા અલ્યા બેડ લ્યા.
અલ્યા આઢો.
રોટલી કરતી સરસ વસ્તુ. તમે નાખો, નાખો હેડો, તમે નાખો.
અરે આ તો જબર બુધાલાલ છેતરી ગયા આ વખત તો.
તાણ
મને રોટલીઓ બેહારતા હતા.
પેલી વાર રોટલી કર્યા અમે થાચી ગયા.
નાખો કે હું જોજો કરો તમે હવે.
લે, મારામાં એક પોઈન્ટ વિચાર આવ્યો.
નહીં કશું એ વિચારો નાખજો તમે.
લ્યો, તમારે ભૂખ લાગી?
હોવ, બસ બસ, નાખો મુકેશજી, નાખો, હજી નાખો.
લાવ અલ્યા ઓય લાવ લે.
શાંત રાખો આઠો. આમાં આઠો બહુ ઉતાવળા છે.
દાજ્યા થઈ જઈ.
અમે બળ્યા
લ્યો તમારે કાઢો.
ના એને તો નહીં ખાવાનું જ.
આઠો માપે ખાજો ને, તમારે આ પેટની તકલીફ છે ને, પછી હાડી ફોન કરી કરી
આ તો બોલે આચાર ઊંચા આવતા નહીં તમારા બખાડા તાન.
હા અલ્યા કઈ ના લોહી પી ગયા યાર બધા, મારા ઓછા લોહી પી ગયો.
પણ મન તો બોલવા દો પેલા.
ના ચાલો, ના ચાલે ભાઈ,
તમારા સજ એવું તો પછી શું કેવું,
ના ચાલે હાર્યું.
ઓછું આલજો રમતુજી, પછી ના કે ડોશી ઝઘડો કરશે એવાની.
એ તો બોલ્યા અરે ઊંચા આવતા નહીં. લેજો, આપણે ચાલુ કરજો, એને બકવા ચાલુ રહે.
આટો દગો કરો, આટો દગો કરો.
મિત્રો, સિંગ ભજીયાનું શાક એકદમ સુપર બન્યું હોય અને ખાવાની મજા આવે. અમે તો આજ તો બ્રેડ લાવ્યા છીએ. અમે વાયને રોટલીઓ બનાવી કીધું, પણ અમે બ્રેડ લાવ્યા છીએ એટલે મજા આવે બ્રેડ અંગાત ખાવાની.
મિત્રો, આ સિંગ ભજીયાનું શાક હું તો પહેલી વાર ખાધું હ અને અમારી વાડીએ બનાવ્યું હ, અને વાડીએ ખાવાની એટલી મજા આવે હે ને કે વાત જ છોડી મેલો, એકદમ સુપર.
એક નંબર હો, કોઈ બોલવું જ નહીં. સુપર.
સિંગ ભજીયાનું શાક અને બ્રેડ અને એટલે આ સાસ ના લાય ને, સાસ આવતી હશે. અને ત્રણ વસ્તુ હંગાત ખાજો, પેટ ધરાઈ રહ્યા તમારું.
સુપર.
સુપર.